નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નાનીસરસણ ગામમાં સ્વામીનારાયણ સ્વામીઓ અને સંતો દ્વારા અંત્યેષ્ટિ સંસ્કાર ધામ ખાતે જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પૂર્વ ગુજરાતના મહીસાગર જિલ્લામાં આવેલા આદર્શ ગામ નાની સરણ અંત્યેષ્ટિ સંસ્કાર ધામ ખાતે જલધારા પાણીની ટાંકીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્વામીનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદોધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી મહંત ભગવંત પ્રિયદાસજી સ્વામી તથા અન્ય પૂજનીય સંતો જલધારા પાણીનું લોકાર્પણ તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત સદગુરુ શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિનો વિકાસ જંગલોની ગોદમાં થયો છે. આપણા ઋષિમુનિઓએ આ વૃક્ષોની છાયામાં બેસીને ધ્યાન કરીને મનુષ્યને જ્ઞાનનો ભંડાર આપ્યો છે. વૃક્ષો વાવવા એ માનવ સમાજની સાંસ્કૃતિક જવાબદારી છે, કારણ કે વૃક્ષો વાવવાથી આપણું જીવન સુખી અને સંતુલિત બને છે.
નમઃ. દિવ્ય જીવનની જ્યોત જગાવો, આપ કરતા થઈ કાર્ય દીપાવો, મંગલમય સુખ નિત્ય દેનારા, જય ઘનશ્યામ જય જય કરનારા, જય ઘનશ્યામ જય જય કરનારા. અત્રે આ નાનીસરસણ ગામ મુકામે ઉપસ્થિત શ્રી હરિકૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ બાપા તથા અમારા સંત મહાત્માઓ, પંચમૂર્તિ સંત મહાત્મા અહીંયા પધાર્યા છે. જુઓ, તમે ગણી શકતા હશો. અને આ નાનીસરસણ ગામના તથા આજુબાજુના બધા નાગરિકો સર્વેને સપ્રેમ જય શ્રી સ્વામિનારાયણ. આપને બધાને ખબર હશે કે અમે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગરના સેવકો છીએ. સ્વામીએ સરસ મજાની રજૂઆત કરી. જિલ્લાનું નાનીસરસણ ગામ, તે મુકામે આ સરસ મજાનું અંતિમ સંસ્કાર ધામ તેની રચના થઈ છે. તેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનો સરસ મજાનો સુયોગ રહ્યો છે. લોકોને સુવિધા માટે તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સદાને માટે સક્રિય છે. અને આજે ખાસ કરીને આ અંતિમ ધામ નાનીસરસણ ગામ, તેમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા જે કોઈ મનુષ્ય આવે તેનો અગ્નિ સંસ્કાર થાય, તેના આત્માને ચિરંજીવી શાંતિ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ. ગામના બધા માણસો મોટે પાયે અહીંયા ભેગા થયા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Mahisagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.